નમસ્કાર દર્શક મિત્રો, તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુમાં બજાર.
આ ખેડૂતનો સીન લેજો ને એનું જીરું છે.
આવકની વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જોઈ શકો છો આવક અંદાજે સાતસોથી આઠસો બોરી આસપાસ આવક હતી અને એક અઠવાડિયાની રજા બાદ ફરી ગોંડલ માર્કેટિંગ યાર્ડ આજથી શરૂ થયું છે.
આ ખેડૂત છે.
તો વાત કરીએ જ્યારે બજાર બંધ થયું હતું ત્યારે બે હજાર સાતસો એક રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો એકસઠ રૂપિયા સુધીના બજાર બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર ભાવ, ચાલો જાણી લઈએ.
અરે ચોત્રીમાં તેત્રીસ તેત્રીસ પચાસ તેત્રીસો ને પચાસ
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તેત્રીસ સાઠ સિત્તેર એસી
હાલો હાલો અરવિંદભાઈ.
નેવું ચોત્રીસ દસ ચોત્રીસ દસ હાલ ભાઈ કિશન વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચોત્રીસ ચોત્રીસ સિત્તેર હાલ ભાઈ એસી નેવું પાંત્રીસ
હા, આઈ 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 હવે હાલ ને ભાઈ, હવે લઈ લે લઈ લે, ફાયદો કર દે, ડિસ્કાઉન્ટ આપી.
અરે ભાઈ પાંત્રીસો દસ પાંત્રીસ દસ આ પાંત્રીસ એક મહી પાંત્રીસ એક
ત્રણ હજાર પાંચસો ને એક રૂપિયા, પાંત્રીસો ને એક રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો. ગોંડલ માર્કેટિંગ યાર્ડ જીરુ બજારના ભાવો છે પાંત્રીસો એક રૂપિયા,
પિયાના ચોત્રીસો
હમ
લખી નાખ, લખી નાખ. સિત્તેર ચોત્રીસ સિત્તેર એસી નેવું ચોત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ ચોત્રીસમાં પચાસ સાઠ ચોત્રીસ સાઠ અરે ભાઈ ચોત્રીસો ના સાઠ શું છે આ તમારા આ ચોત્રીસ એકાવન આનંદા
ચોત્રીસો ને એકાવન રૂપિયા, ત્રણ હજાર ચારસો એકાવન રૂપિયા ભાવો થયા છે. ચોત્રીસો એકાવન રૂપિયા જોઈ શકો વકલ ત્રણ હજાર ચારસો એકાવન રૂપિયાના ભાવો થયા છે.
પચાસ પિચોતેર ચોત્રીસ દસ વીસ ત્રીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું પાંત્રીસ એક અગિયાર એકવીસ એકત્રીસ એકત્રીસ આ પાંત્રીસ એકત્રીસ એક એકતાલીસ એકતાલીસ આ પાંત્રીસ એકતાલીસ ગોપી કરો.
પાંત્રીસો ને એકતાલીસ રૂપિયા, ત્રણ હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો પાંત્રીસો એકતાલીસ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજાર ઓલા જીરું બજારના ભાવો છે પાંત્રીસો એકતાલીસ.
ચોત્રીસો દસ, ચોત્રીસ દસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ચોત્રીસ પચાસ, સાઠ. હાલ ભાઈ, ચોત્રીસો ને સાઠ, સિત્તેર, ચોત્રીસ સિત્તેર, આ ચોત્રીસ એક સાઠ, મીરા ચોત્રીસ એક સાઠ.
ત્રણ હજાર ચારસો એકસઠ રૂપિયા, ચોત્રીસો ને એકસઠ રૂપિયા. વકલ જોઈ શકો છો મિત્રો, ચોત્રીસો ને એકસઠ રૂપિયા ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ઊંચા નીચા ભાવ. તો આજે વાત કરીએ જીરુ બજારમાં, તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સત્યાવીસો રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો રૂપિયા આસપાસનું બજાર જીરુમાં બોલાઈ રહ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવો રહે છે બજારમાં ભાવ. આવકની વાત કરીએ તો આજે નવા કપાસની ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવક જોવા મળી રહી છે અઠવાડિયાના રજા બાદ, અને સો ભારી જેવી આવક જોવા મળી રહી છે આજે.